અંકલેશ્વર તાલુકાના અવાદર ગામની નવી નગરીમાં રહેતા યુવાનને બ્લેકમેલ કરનાર ઈસમ વિરુદ્ધ બી ડિવિઝન પોલીસે અરજી અપાઈ. અંકલેશ્વર તાલુકાના અવાદર ગામની નવી નગરીમાં રહેતા અનિલ રમેશ વસાવા ઝઘડિયાથી એગ્રોટેક કંપનીમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે. જેઓના મોબાઈલ ફોન ઉપર અંકલેશ્વરના મોતાલી ગામના મુકેશ વસાવાનો ફોન આવ્યો હતો, જેણે યુવાન સાથે અશ્લીલ વાતો કરી તેને હેરાન પરેશાન કરી રૂપિયાની માંગ કરી હતી અને યુવાનના મિત્રોને બીભત્સ ફોટો મોકલી હેરાન કરે છે. આ ઇસમ ઇન્સ્ટાગ્રામ આઈડી થકી પીરપારડી ગામના યુવાનને પણ અશ્લીલ ફોટો મોકલ્યા હતા, જેથી આ ઇસમ સામે પગલાં ભરવામાં આવે તેવી માંગ સાથે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે અરજી આપવામાં આવી છે.
જતો રહેવા દે હવે.
અલે મારતા નહીં લે હવે.
હવે નહીં મારતા. એ હવે કોઈ મારતા.
મારતા નહીં હવે યાર.
ના, તમે એવો મોટા મોટા લીધે એટલે
એટલે હારો અમે છે તો તારું કામ થઈ જશે.
નહીં બોલાવો તો
પોલીસ વાળાને બોલાવો, તારી આખી ઉંમર થઈ જાય. કાકા, ભૂલ થઈ છે એટલે હવે
હારું હારું, કઈ નહીં, જવા દે, જવા દે.
મારો ફોન જોઈ લે. તારા બધા કાથી મોકલાઈ દીધું તે? તારો ફોન જોઈ લે તે. ફોન પૈસા આવું બધા હારું તને પૈસા આપેલા સેંગપુર વાળા હોય કે પ્યાર તેલા છને મારી જ લાગતે આવડે તને. તારા કેસમાં
હારું, તારા નસીબે બની
તાસો કે સારંગપુર આનો આયા ને અસલિયાનો મોટા લે કે તલો કે આવા ફોટા મોકલાય બધાઓના ક્યાં બધાઓના ફોનમાં નાખી ગયા પછી એની હું ઇજ્જત રહી કે બે પોયરાના બાપ છે.
તમારા ખરાબ ખરાબ ફોટા મોકલાય એમને.
ખરાબ ખરાબ ફોટા મૂકેલા. પછી લાલચ આવી ભાઈ કે અહીં ગાડી આવ થઈ ગયો. પછી દારૂ મેં દારૂ બી પાયો ભાઈને. પછી સંડાસ કરેલો, બધા ફોટા લઈને પછી
પછી એ બધા ફોટા બધા લોકોને ખરાબ ખરાબ રીતના સેન્ડ કરે અને બ્લેકમેલ કરે તમને.
હા.
બરાબર ને?
પૈસા માંગ્યા એટલા પૈસા ના, ફલાણી જગ્યા પર આવો, આવો લઈને આવો.
બરાબર.
એટલે ખોટી રીતના બ્લેકમેલ કરે.
બ્લેકમેલ કરે.